jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, મારે વાત કરવી છે aadra nakshatra વિશે. આદ્રા નક્ષત્રનું શાસ્ત્રમાં શું છે મહત્વ, કેમ આદ્રા નક્ષત્રના દિવસે શિવજીની પૂજા કરવામાં આવે છે અને aadra nakshatra કઈ તારીખે છે, તો એ બધી જ જાણકારી હું આજના મારા યુટ્યુબ ચેનલના માધ્યમથી કહેવાનો છું. કેમ કે ટીવીના માધ્યમથી તો હજારો લાખો લોકોને હું જણાવું જ છું, પણ મારી યુટ્યુબ ચેનલમાં પણ જે લોકો નવા આવ્યા હોય તો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બેલનું બટન ચોક્કસ દબાવજો, જેથી આવી અવારનવાર જાણકારી તમને પ્રાપ્ત થશે. મિત્રો, વાત કરીએ aadra nakshatra. પહેલું તો કે જ્યોતિષની દ્રષ્ટિએ અને શાસ્ત્રની દ્રષ્ટિએ aadra nakshatra શિવજીનું નક્ષત્ર કહેવામાં આવે છે. કેમ તો એ પણ કહીશ. શિવ મહાપુરાણની અંદર ઉલ્લેખ છે આદ્રા નક્ષત્રનો. શિવ મહાપુરાણની અંદર વિદ્યેશ્વર સંહિતાની અંદર અધ્યાય નંબર નવ અને શ્લોક નંબર પંદર, સોળ અને સત્તરમાં શ્લોકમાં આનું વર્ણન કરેલું છે. શ્લોક આ રીતે છે: યત પુનઃ સ્તંભ રૂપેણ સ્વાવિરા સમહમ પુરા સકાલો માર્ગશીર્ષે તુ સ્યાદાર દા વૃક્ષમ ભકો આદ્રાયામ માર્ગશીર્ષે તુ યહ પશ્યન મામુ માસખમ અદ્વૈરમપી વા લિંગમ સગુહા દપી મે પ્રિયઃ. આ શ્લોક મેં વિદ્યેશ્વર સંહિતાની અંદરથી જોયેલો છે. આપણે બધા જાણીએ છીએ કે સમસ્ત દેવી દેવતાઓના ક્યાંક જન્મ હોય, ક્યાંક જયંતિ હોય, પણ જાણીએ છીએ કે શિવજી અજન્મા છે. શિવજીનો ક્યાંય કોઈ જગ્યાએ જન્મ નથી, પણ હા, શિવજીનું પ્રાગટ્ય એવું કહેવાય છે કે અહીંયા લખ્યું છે યત પુનઃ સ્તંભ રૂપેણ, ભગવાન શિવજી એક સ્તંભમાંથી જે ઉત્પન્ન થયા હતા, પ્રગટ થયા હતા. સ્તંભમાંથી જે શિવજી જ્યારે પ્રગટ થયા હતા તે દિવસ માગશર મહિનાનું aadra nakshatra હતું. એટલે aadra nakshatra શિવજીનું નક્ષત્ર બન્યું. સાથે સાથે જે મનુષ્ય આદ્રા નક્ષત્રની માગશર મહિનાના આદ્રા નક્ષત્રની અંદર શિવજીની પૂજા કરે છે તો એનાથી એને શું લાભ થાય છે, તો એ પણ શિવજીએ સ્વયં પાર્વતીને કહેલું છે. એવું લખ્યું છે, અલમ દર્શન માત્રેણ તસ્મિન દિને શુભે અભ્યર્ચનમ ચે દધિકમ ફલમ વા ચામગોચરમ. એવું કહેવાય છે કે માગશર મહિનાના આદ્રા નક્ષત્રમાં શિવજીનું પ્રાગટ્ય થયું અને જે વ્યક્તિ આ નક્ષત્રનો ઉપવાસ કરે છે તો એ જીવ બીજી વખત ક્યારેય પૃથ્વીલોક ઉપર એને જન્મ લેવો નથી, શિવલોકની અંદર એનો વાસ થાય છે. aadra nakshatra માટે શિવજી પાર્વતીને કહે છે, આદ્રાયા માર્ગ શીશે તું, હે પાર્વતી, જે વ્યક્તિ માગશર મહિનામાં આદ્રા નક્ષત્રના દિવસે મારા દર્શન કરે છે, ખાલી દર્શનની વાત કરી છે કે જો એ વ્યક્તિ આદ્રા નક્ષત્રમાં shiv પાર્વતીના દર્શન કરે છે તો એ ભક્ત શિવજીને એટલો વાલો છે. શિવજી કહે છે સ્વયં કે જેમ મને મારા દીકરા કાર્તિક સ્વામી જે પ્રિય છે, ગણેશજી જે મને પ્રિય છે, એના કરતાં વિશેષ પ્રેમ એ ભક્તો ઉપર રહે છે. એટલે આદ્રા નક્ષત્રમાં shiv પાર્વતીના મંદિરે દર્શન કરવા બહુ મહત્વના છે. અને એમાંય જો આદ્રા નક્ષત્રમાં જે વ્યક્તિ શિવજીનું યજ્ઞ કરે છે, શિવજીની પૂજા કરે છે, શિવજીનો હવન કરે છે, તો જો દર્શનથી જ આટલું બધું હોય તો અહીંયા લખ્યું છે કે શિવજી કહે છે કે એનું વર્ણન જ ના કરી શકાય. ખાલી ભગવાનના દર્શનથી જો ભગવાનના આટલા પ્રિય બની જાય તો ભગવાનની પૂજા કરવામાં આવે આદ્રા નક્ષત્રમાં, લઘુરુદ્ર કરવામાં આવે, યજ્ઞ કરવામાં આવે, મહાપૂજા કરવામાં આવે, અભિષેક કરવામાં આવે, તો એનું ફળ કેટલું હોય? એનું ફળ અહીંયા કલ્પના પણ, મતલબ લખાણમાં પણ, શ્લોકમાં પણ નથી લખ્યું કે એનું અગણિત ફળ છે. એટલે આદ્રા નક્ષત્રમાં ચોક્કસ આ વખતે છ બાર બે હજાર પચીસ શનિવારના દિવસે છે aadra nakshatra, તો એ દિવસે મહાદેવજીની પૂજન ચોક્કસ કરવું, દર્શન ચોક્કસ કરવું. અને સાથે સાથે તમારા ઘરમાં જો ભોલે બાબાનું શિવલિંગ હોય તો એને ગંગાજલથી, દૂધથી, પંચામૃતથી સ્નાન કરાવી અને ખીરનો પ્રસાદ અર્પણ કરજો. એવું કહેવાય છે કે જે વ્યક્તિ એ દિવસે ખીરનો પ્રસાદ અર્પણ કરી bholenath ની પૂજા કરે છે અને એક નહીં સો શિવરાત્રિનું ફળ એને પ્રાપ્ત થાય છે. સો શિવરાત્રિ, મહા મહિનામાં મહાશિવરાત્રિનું આપણે વ્રત કરતી ઉપવાસ કરીએ છીએ, પણ એક શિવરાત્રિનું જે ફળ છે એવી સો શિવરાત્રિનું ફળ કેવલ aadra nakshatra માગસર મહિનામાં આવનાર આ આદ્રા નક્ષત્રના દિવસે શિવજીની પૂજા અને ખીર ભગવાનને અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે. સાથે સાથે એવું કહેવાય છે કે સુખ અને સમૃદ્ધિ માટે જો કાળા તલની આહુતિ પ્રદાન કરે છે, યજ્ઞ કરે છે, તો અપાર ધન, કુબેર સમાન અપાર ધનની તે વ્યક્તિને પ્રાપ્તિ થાય છે. જેને કોર્ટ કચેરીમાં બહુ કંટાળી ગયા હોય તો એ લોકો આદ્રા નક્ષત્રના દિવસે સત્યાવીસ દીવા શિવજીને ફરતા, જો સત્યાવીસ દીવા, ઘીના દીવા સત્યાવીસ દીવા સાંજના સમયે પ્રદોષકાલ સમયે છ વાગે જો એ કરવામાં આવે છે તો એનાથી એના જીવનની સમસ્યાઓ, કષ્ટો એમાંથી મુક્તિ મળે છે. શક્ય હોય તો એ દિવસે ભગવાન શિવજીનો પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્ર અથવા મહામૃત્યુંજય મંત્રના અનુષ્ઠાન કરે છે તો એનાથી પણ શિવજી બહુ પ્રસન્ન થાય છે. મિત્રો, આદ્રા નક્ષત્રનો મહિમા શિવપુરાણની અંદર એટલો બધો જણાવેલો છે, તો આપણે એ દિવસે શક્ય હોય તો ઉપવાસ કરો, આખો દિવસનું ઉપવાસનું વ્રત કરો, શિવજીના દર્શન કરો, શિવજીની પૂજન કરો અને કદાચ વધારે વિશેષ લાભ લેવો હોય તો શિવજીનો સરસ મજાનો મહાયજ્ઞ કરો અને એનાથી જે મહાદેવજી જે કૃપા વરસાવશે ને એનું અકલ્પનીય એનું ફલ શાસ્ત્રમાં તો જો કે વર્ણન થઈ શક્યું જ નથી, એટલું બધું છે એનું. અમારી યુટ્યુબ ચેનલની અંદર હું આવા જ જાણકારી આપતો રહ્યો છું. અમારે ત્યાં જ્યોતિષને લઈને, ગ્રહોને લઈને ઘણા બધા લોકો પોતાનું ભવિષ્ય જોડાવા માટે આવતા હોય છે અને અમે એ લોકોને શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી, ચાહે ગ્રહોની હોય અથવા કોઈ વ્રતની હોય અથવા કોઈ નક્ષત્રની હોય અથવા કોઈ પુરાણની વાત હોય, તો તમામ જાણકારી પણ અમે એ લોકોને આપીએ છીએ અને જાણકારીથી લોકોનું કલ્યાણ થાય છે. દર્શક મિત્રો, તમે પણ તમારા જો ભવિષ્ય, તમારે ગ્રહોને લઈને તમે તમારા જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય તો તમે અમારું કાર્યાલય જે અમદાવાદમાં આવેલું છે ત્યાં તમે એપોઇન્ટમેન્ટ લઈ અને મારી મુલાકાત કરી શકો છો. અને અવારનવાર આવા વિડીયો મારી યુટ્યુબ ચેનલની અંદર હું અપલોડ કરીશ. પરંતુ સનાતન ધર્મમાં જે સચ્ચાઈ છે, જે સાચા મંત્ર છે, જે શ્રેષ્ઠ મંત્ર છે, જે શ્રેષ્ઠ ઉપાયો છે તે જ હંમેશા હું મારી યુટ્યુબ ચેનલમાં કહેતો હોઉં છું. વિડીયો જો સારો લાગતો હોય તમને તો આ વિડીયોને તમારા ગ્રુપની અંદર એને શેર કરો, વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.